કોઈ પણ મિત્રને Hero Splendor Plus one owner ગાડી અને સાવ ઓછી કિંમતમાં લેવી હોય, ન્યૂ કન્ડિશનમાં ગાડી હોય, માત્ર 10,000 કિલોમીટર ચાલેલી, તો આ ગાડી તમે લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આખી ક્લીન ચોખ્ખી તમે જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં છે અને એકદમ વ્યાજબી ભાવે મનહરભાઈને વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર ગાડી છે. હું તમને બધી ગાડીની ડિટેલ આપી દઈશ. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ છે તે પણ ફોલો કરો. મનહરભાઈને ગાડી વેચવાની છે. ગાડી છે હીરો સ્પ્લેન્ડર પ્લસ અને વન ઓનર, એક જ માલિકે ચલાવી છે. મોડલની વાત કરું તો 2023ના મોડલની ગાડી છે અને ચોથો મહિનો છે, એટલે એક વર્ષ જેવી આ ગાડી વાપરેલી છે, પણ આ ગાડી માત્ર 10,000 કિલોમીટર જ ચાલેલી છે અને ગાડીનું પાર્સિંગ 2038ની સાલ સુધી ચાલુ રહેશે. આ ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે મનહરભાઈને આપવાની છે. ગાડી લેવા કે જોવા જાઓ તો મનહરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો આ ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડી કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, બેટરી પણ સારી છે, બધું વાયરિંગ પણ કંપનીનું છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, ક્યાંય પણ ગાડીની અંદર તમને સડો જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી, ક્લીન ચોખ્ખી ગાડી. કિંમત અંદાજિત 70,000. રૂબરૂ સ્થળ ઉપર તમારે જો ગાડી લેવાની જ હશે તો મનહરભાઈ હજુ કિંમત ઓછી કરી દેશે, કિંમત અંદાજિત છે. હવે તમારે આ બાઇક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે ભાવનગર, તાલુકો છે ઉમરાળા અને ધોળા જંકશન ગામે જોવા મળશે. ગાડી લેવાની હોય તો મનહરભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મનહરભાઈ નામ 98244 અથવા 94262વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.